है लरज़ता प्रेम मेरा देश के लिए, है धड़कता दिल ये मेरा देश के लिए। सो आज वचन है मेरा, सो आज वचन है मेरा, हम वोट देने जाएंगे, हम वोट देने जाएंगे देश के लिए, हाँ देश के लिए।
શું તમે જાણો છો આમને? શું તમે ક્યારેય મળ્યા છો આમને? નહીં જ જાણતા હોવ અને નહીં મળ્યા પણ હોવ તો આજે જાણી લો. આ છે આપણા ગુજરાતના શતાયુ મતદારો, જેમના માટે દેશ હંમેશા પહેલા રહ્યો છે. ત્યારે જ તો આજે પણ મતદાન તેમના માટે સર્વોપરી છે. હવે જરા જુઓ આ ચાલ્યા આવતા દાદીમાને. તેમની હાલચાલ પરથી તમને વિશ્વાસ નહીં આવે, પરંતુ તેઓ 110 વર્ષની ઉંમર ધરાવે છે. ચોંકી ગયા ને? પરંતુ આ હકીકત છે. દાદીમાનું નામ છે રાણીબેન પરમાર, જેઓ દેશના ભાગલા પડ્યા ત્યારથી લઈ આજ દિન સુધી એક પણ વખત મતદાન કરવાનું ચૂક્યા નથી. દાદીમાના વિચાર એટલા સુંદર છે કે નાત જાતની વાતો કરનારા નેતાઓ એકવાર પણ સાંભળી લેને તો શર્મસાર થઈ જાય.
હા, મતદાન કરવું.
કેટલા વર્ષથી કરો?
હિન્દુસ્તાન પાકિસ્તાન શું તેદું ના કરીએ.
કેવા ઉમેદવારને મત દેવો જોઈએ?
સારું કરે એને વસ્તીનું.
હવે જરા આ દાદાને પણ જુઓ. ઉંમર તેમની 96 વર્ષ, નામ છે વલ્લભભાઈ મારવાનિયા. આટલી ઉંમરે પણ ભલભલા યુવાનોને હંફાવી દે તેવી તેમનામાં સ્ફૂર્તિ છે. દાદાએ આઝાદીની ચળવળ પણ જોઈ છે અને દેશના ભાગલા પણ, પરંતુ દેશના ભાગલા બાદ દેશના વિકાસમાં દાદાનો મત હંમેશા પહેલા રહ્યો છે. એટલે જ તો આઝાદીના આટલા વર્ષો પછી પણ ચૂંટણી આવે એટલે સૌથી પહેલા મતદાન મથક પર પહોંચી પોતાનો મત આપે છે અને ત્યારબાદ જ અન્ય લોકો મતદાન કરે છે. પરંતુ મતદાન શા માટે કરવું જોઈએ તો તે દાદા પાસેથી જ જાણીએ.
દરેક વ્યક્તિને અવશ્ય કહેવાનું કે ભાઈ, આ મત આપો એ આપણી ફરજમાં આવે છે. શું કામે આવે છે કે આપણે કોઈ સારો વ્યક્તિ આપણા માટે કામ કરે તો માણસ હોય, સારી વ્યક્તિ હોય, એવાને મત આપો, આપણી અધિકાર છે.
મહત્વનું છે કે જૂનાગઢ લોકસભા બેઠક પર આવા 15થી વધુ શતાયુ મતદારો છે, જેઓ દર વર્ષે અચૂક મતદાન કરી પોતાનો રાષ્ટ્રધર્મ નિભાવે છે. ત્યારે હવે આ રાષ્ટ્રધર્મ નિભાવવાનો આપણો વારો છે. વિજયસિંહ પરમાર સાથે વીટીવી ન્યૂઝ, જૂનાગઢ.